મહેસાણા પશુપાલકોના હિતમાં ડેરી નીતિમાં સુધારો, કોઠા પદ્ધતિ રદ કરો, ઉચ્ચ ભાવ અને નવા પ્રોજેક્ટ પર અંકુશની માંગ. પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણા પશુપાલક સમિતિ મહેસાણા, ગાંધીનગર અને પાટણ જિલ્લાના હજારો પશુપાલકો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલ શ્રી વડવાળી સિદ્ધેશ્વરી માતાજી મંદિર સોલૈયા ખાતે મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહીને જાગો પશુપાલક જાગોના નારા સાથે પશુપાલક સંમેલન યોજાયું હતું. પશુપાલક સમિતિ દ્વારા મુખ્ય પાંચ મુદ્દા ઉપર જંગી સભા યોજાઈ. હાલમાં ડેરીઓમાં લાગુ કોઠા પદ્ધતિ રદ કરીને જૂની દૂધ ખરીદી ભાવ પદ્ધતિ ફરીથી લાગુ કરવાની માંગ પશુપાલકો દ્વારા ઉઠાવી. દૂધના ફેટ અને ગુણવત્તાના આધારે ભાવ નક્કી કરવાને બદલે જટિલ ગણતરીઓ પર આધારિત હોવાથી પશુપાલકોને ભાવ મળતા નથી. જૂની ખરીદી ભાવ પદ્ધતિમાં ફેટ અને ગુણવત્તાના આધારે સ્પષ્ટ ભાવ નક્કી થતા હતા, જે પશુપાલકો માટે વધુ લાભદાયી હતી. આથી પશુપાલકોની માંગ છે કે આ કોટા પદ્ધતિ ફરીથી લાગુ કરવામાં આવે. બે હજાર પચીસ છવ્વીસ બજેટની એકસો અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ રકમના આધારે દરેક લીટર દૂધની ખરીદી પાછળ એક પશુપાલકને લગભગ બે પોઈન્ટ પચીસ રૂપિયાનો વધારાનો લાભ મળવો જોઈએ, પરંતુ આ રકમનો વિતરણ અને તેનો વાસ્તવિક લાભ પશુપાલકો સુધી પહોંચે છે કે કેમ તે અંગે પારદર્શક રીતે ખુલાસો કરવો જોઈએ. મહેસાણા, પાટણ અને ગાંધીનગરના પશુપાલકોને ઉચ્ચ ભાવ આપવાની માંગ ઉઠી. તાજેતરમાં ચારસો સાડત્રીસ કરોડ રૂપિયાના ભાવ વધારા અને ડિવિડન્ડની જાહેરાત કરી છે, જે સકારાત્મક પગલું છે. જો કે અન્ય રાજ્યોના ખરીદી કેન્દ્રોની સરખામણીમાં આ વિસ્તારોના પશુપાલકોને હજુ પણ ઓછા ભાવ મળે છે. બીજી ડેરીઓમાં દૂધના ખરીદ ભાવમાં વીસ રૂપિયા પ્રતિ કિલો ફેટનો વધારો કરી એંસી રૂપિયા પ્રતિ કિલો ફેટના ભાવની ખાતરી આપી છે. આવી જ રીતે મહેસાણા, પાટણ અને ગાંધીનગરની ડેરીઓએ પણ ભાવમાં વધારો કરીને પશુપાલકોને ન્યાય આપવો જોઈએ. ડેરીઓના મોટા ખર્ચના પ્રોજેક્ટ જેમ કે નવા બાંધકામો અથવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી થાય છે. જો કે ડેરી જ્યાં સુધી દેવામુક્ત ન થાય ત્યાં સુધી આવા પ્રોજેક્ટો પર અંકુશ લગાવવો જરૂરી છે. દૂધ ઉત્પાદક મંડળીઓની સંમતિ વિના આવા મોટા નિર્ણયો લેવામાં આવે તો તે પશુપાલકોના હિતોની વિરુદ્ધ હોઈ શકે છે. પશુપાલકો ગુજરાતના ડેરી ઉદ્યોગની રીઢ છે અને તેમના હિતોનું રક્ષણ કરવું એ રાજ્ય સરકાર અને ડેરી સંસ્થાઓની પ્રાથમિક જવાબદારી છે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
આજે અ, કયા કારણોસર બધા ભેગા થયા અને શું મુદ્દાઓ હતા?
પશુપાલકોનો વહીવટકર્તાઓ જે છે એ દૂધના ભાવ ઓછા અને દૂધ ખરીદ પત્રકની અંદર ચેડો કરીને અને લૂંટવાનું કામ કર્યું છે. એ સંદર્ભમાં પશુપાલક છેતરાય નહીં એ બાબતે માણસા વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના લગભગ પાંચેક પાંચેક હજાર ખેડૂત પશુપાલન દૂધ ઉત્પાદકો સ્વયંભૂ ભેગા થયેલા હતા અને એમાં અમે પાંચ મુદ્દાની જે રજૂઆત કરી, ભાવપત્રક, જે જે કંઈ છે એ બધી રજૂઆતો દર્શાવેલી છે. એ માગણીઓ જ્યાં સુધી સંતોષાશી નહીં ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તમામ જગ્યાએ ફરી અને લોકોને જાગૃત કરીશું.
મુખ્ય કયા પાંચ મુદ્દાઓ છે?
દૂધસાગર ડેરીમાં દૂધ ભરાવતી ગ્રાહક છું, ચૌધરી રમીલાબેન. હું એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે જે લોકો દૂધ નહીં ભરાવતા, જે લોકો દૂધ નથી ભરાવતા એ લોકો બે નંબરિયા ભેળસેળ વાળું દૂધ મોકલે તો એમનો ભાવ મળે, અમને તો દૂધનો કોઈ ભાવ મળતો જ નથી. પછી વધતા તો અશોકભાઈને અમને કોઈ ભાવ વધારો જે મળે એ અમને કોઈ સંતોષકારક થયું નથી, અમને સંતોષ મળ્યો જ નથી. અશોકભાઈને જે અમને વધારો આપ્યો અમને સંતોષ મળ્યો નથી. અને જે દૂધ નથી ભરાવતા એ તો આગેવાની કરે, એ તો દૂધ ભરાતું હોય એ આગેવાની કરે, એને ખબર પડે કે કેવી રીતના દૂધ ભરાવાય છે, કેવી રીતના દૂધ ઉત્પન્ન થાય છે. દૂધ અમે ભરાઈએ છે ને બબ્બે વાગે ખાધા ભેરો થઈએ છીએ તાણે દૂધ ભરીએ, દૂધ ભરાય છે, અમને પૂરતો ભાવ વધારો મળતો નથી. અમારો દૂધ ઓરિજિનલ દૂધનો અમને કોઈ ભાવ વધારો, અમને દૂધનો કોઈ કિંમત મળતી નથી. અમારું દૂધ નોન ફેટમાં જાય છે, અમારું ઓરિજિનલ દૂધ નોન ફેટમાં જાય છે. એટલે હું અશોકભાઈને એટલું જણાવવા માંગુ છું કે એ અમારા દૂધનો ભાવ આપો અને વધતા વધારો વધારો હું એમને એ કહેવા માંગુ છું, એમને પંદર ટકા બહાર પાડે તો પંદર ટકા એમને પંદર હજાર મળવા જો લાખે. શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠામાં લાખે વીસ હજાર આપ્યા, વીસ ટકા કીધું તો અમને પંદર ટકા કયો તમારે પંદર ટકા અમને વ્યાજ પૈસા મળ્યા નથી. એટલે હું એમને એટલું કહેવા માંગુ, મેં પાંચ લાખનું દૂધ ભરાયું તાન મને સિત્યોતેર હજાર છસો રૂપિયા મળ્યા. તો વિચાર કરો કેટલા ટકા, કેટલા ટકા થયો? હા, આઠ ટકા જ ગણાય, બાર બાર ટકા, હા બાર ટકા ગણાય. તો બાર ટકા ને એમને સો પંદર ટકા કેવી રીતના બહાર પાડ્યો? હા, એટલે અમારી જે બહેનો અશોકભાઈ કે પૂછો તમારા ઘેર તમારા બહેરો તમે એસી માં બેસીને જમો છો, અમે અમને જમવા માટે ટાઈમ નથી હોતો, એટલે અમે મજૂરી કરીને અમને ભાવ ના મળે તો અમારો આત્મા બળે, બળે કે ન બળે? તો ભાવ વધારો આપો અમને. એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે અમને અમારે વીસ ટકા જોઈએ છે, અમને વીસ ટકા આપો, નકર અમે જેવું સાબરકાંઠામાં કર્યું એવું અમે બેને જાગૃત થઈ છીએ, એટલે અમે સાબરકાંઠા જેવું કરીશું. જય હિન્દ, જય ભારત.
હું સોલે ગામથી સવિતાબેન બોલું છું. ગાયો રાખીને દૂધ ભરાવવું કે ઝેણીમાના ખેલ નહીં. દૂધ દૂધ ભરાવવું, સવારે ચાર વાગે ઉઠીને ખેતરમાં જઈએ, લાખ લાખ રૂપિયાની ગાયો મરી જાય, ઘણું નુકસાન થાય હો. અને અશોકભાઈ બેઠા બેઠા બારોબાર પૈસા વાપર્યું એવું ના ચાલે. અને ભાવ વધારામાં મળ્યા નહીં પૂરા. આવું નુકસાન અમે હને વેઠી શકીએ. ગાયો ભેંસોમાં પૂરું કરવું બહુ અઘરું હોય.
આપણું નામ?
ભાવનાબેન સોલૈયાના.
કયા ગામના વતની તમે? શું કહેશો બેન, આજના જે કાર્યક્રમ વિશે તમે?
અમારે એટલું જ કેવું, અમારે કોઈ વિરોધ નહીં. અશોકભાઈ બેસ્યા હોય એનો કોઈ વિરોધ નહીં. અશોકભાઈ આજીવન તોય અમારો કોઈ વિરોધ નહીં, પણ અમારો ભાવ વધારો એ બધું એ અત્યાર સુધી વિપુલભાઈનો વિરોધ કરતા હતા કે હું આમ કરી નાખી, હું આમ કરી નાખી, તો એ તો વિપુલભાઈ થી જેલા નીકળ્યા. એને સાગરદાન નો તો હાવ ભભરો માટી માટી ખવડાવો કે સાગરદાન ખવડાવો, કોઈ ફરક પડતો નહીં અમોને.
ગાયો ખાતી નહીં.
અત્યારે ગાય સાગરદાન પરમેલું, અત્યારે નોખા કટેરામાં વાટકો ભાઈ નોખે તો અમારા ઉપર આવે સાગરદાન, તો ઉપર હે ને આબુ જો આપણા ઘરની રસુआ બધા તત્વો હોય તો તો નવરો લોટ નાખો, નવરો માટી નાખો, તાનો મારા ઉપર આવે ને, તો એ નહીં ચાલે. અશોકભાઈ ન્યાયમાં રહો. અને તમે તમે ફ્લેટમાં બહુ અન્યાય કર્યો તો અમારો પહેલાનો જે કોઠો કોઠો છે એ પ્રમાણે તમે મને ભાવ વધારો આપો. અમારે બીજું કોઈ કેવું નહીં. તમે ત્યાં રાજ કરે છો, પણ અમને ભાવ વધારો સારો આપો, એટલી જ અમારી મનોકામના.
હું સોલૈયા ગામની ટીનાબેન છું. હું એટલું અશોકભાઈને કહેવા માંગુ છું કે અશોકભાઈ, તમે આવું ચમ કરો છો? અમને તમે ગાયોનો ભેંસોનો અમને વધારો આપો. અમે સવારે ચાર વાગે ઉઠીને અમે સવારે દોવા જઈએ, ત્રણ ચાલી અમે ઉભો થઈએ છીએ, તો અમને કશું અમારું મળતું નહીં. અને અશોકભાઈ કે હેડો અમારા હંગાથી તમે જુઓ, ના હોય તો તમે અમારા દોવાનો સોન પાણી કરો તો કેવી રીતના પરસેવો પડે એ તમને ખબર પડે. અને સાગરદાનમાં જેટલું નુકસાન છે, અમે પ્રાઇવેટથી ડેરીમાંથી સાગરદાન લાવીને અમે ગાયોને ખવડાવીએ છીએ, તો અમારા સાગરદાન અમે ખવડાવીએ છીએ, અમારી ગાયો બીમાર પડે છે, લાખ લાખ રૂપિયાની અમારી ગાયો મરી જાય છે, તો અમારે શું કરવું? અશોકભાઈ કે અમને વધારે આલો અને અમને તમે સારી રીતે અમને પેલું એ કરો તો અમે તમને કશું વિરોધ કરવા માંગતો નહીં, પણ અમારા છોકરાને અમે રૂપિયો અમે વાપરવા આવતો નથી, અમે મજૂરી કરીને મરી જઈએ છીએ, અમે તો વસ્તીનો અટક આપવા માંડ્યા છીએ. આવી રીતના આવકારો પેસીને અમે શું કરીએ?
કયા મુખ્ય મુદ્દાઓ હતા?
એટલે જે દૂધ ગ્રાહકોને દૂધ ખરીદ પત્રક સંઘ દ્વારા જે નક્કી કરવામાં આવેલું છે એ કોઠા પદ્ધતિ જેને કહેવામાં આવ્યું છે, એ અગાઉ જે હતું એ એક જ ટાઈપનો જુદા જુદા સ્લેબ પાડ્યા વગર અમલમાં લેવામાં આવે જૂની પદ્ધતિ મુજબ. પછી બીજું, બજેટમાં એકસો અઠ્ઠાણું કરોડ નવ્વાણું કરોડ જે ખર્ચ બતાવવામાં આવ્યો વ્યાજ કમિશનનું, તો એમાં એક લીટરે બે રૂપિયા પચીસ પૈસા દૂધ પશુપાલકોને ભોગવવાના આવે છે, તો એની સ્પષ્ટતા ચેરમેનશ્રીએ કરવી. બીજા રાજ્યની ખરીદી સેન્ટરો કરતો મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ જો આપવામાં આવે તો એ સેન્ટરો રાખવાની, ખર્ચ પાડવાની કોઈ જરૂર નથી. પછી સો કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા હોય તો દૂધસાગર ડેરીએ દૂધ મંડળીઓના સભાસદોની પરવાનગીથી એ પ્રોજેક્ટો મંજૂર કરવા અને ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામમાં અંકુશ લગાવવો. આ પાંચ મુદ્દાનો જ્યાં સુધી અમલ થશે નહીં ત્યાં સુધી અમો.